જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાચી કેરીના ગોળવાળા શાકની રેસીપી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને હું પણ તમારી સામે નવી નવી રેસીપી શેર કરી શકું. તો ચાલો કેરીનું શાક બનાવવાની તૈયારી કરીએ. આપણે હાઈ ક્લાસ ચટપટું શાક બનાવવાનું છે, તો તેના માટે મેં અહીં 2 નંગ કેરી લીધેલી છે. કમસે કમ 500 ગ્રામ કેરી તો છે જ. વઘાર કરવા માટે 1 ચમચી હિંગ લીધેલી છે, 1 ચમચી કાળા મરીનો પાવડર લીધેલો છે, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર લીધેલો છે, 1 ચમચી આખા ધાણા લીધેલા છે, 3 ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર લીધેલો છે, 2 ચમચી નમક લીધેલું છે. વઘાર કરવા માટે તેલ લીધેલું છે. શાકને સુપર ટેસ્ટી બનાવવા માટે મેં અહીં 200 ગ્રામ દેશી ગોળ લીધેલો છે. બાકીના મસાલા ઉપરથી નાખીશું. સૌ પ્રથમ તો પહેલાં આપણે કેરીની છાલ ઉખેડી લેશું અને નાના નાના પીસ તૈયાર કરશું. આગળનું ડીટીયું કટ કરી લેશું. કેરી તમે કોઈ પણ લઈ શકો છો. કેરીની છાલ ઉખડી ગઈ છે, તો હવે નાના નાના પીસ તૈયાર કરશું. આ રીતના ટુકડા કરશું, નાના પણ નહીં અને મોટા પણ નહીં. આ રીતના ટુકડા થઈ ગયા છે, તો હવે તેનો વઘાર કરશું. ગેસ ચાલુ કરશું. ચટપટું શાક બનાવવા માટે મેં અહીં કઢાઈ લીધેલી છે, તેમાં શાક બનાવશું. કઢાઈ હાઈ ક્લાસ ગરમ થઈ ગઈ છે, તો તેમાં 2 ચમચા જેટલું તેલ નાખીશું. તેલ તમે ગમે તે લઈ શકો. અહીં મેં સનફ્લાવર તેલ લીધેલું છે. તેલ ગરમ થઈ જાય પછી 1 ચમચી જીરું નાખીશું. 2 તમાલપત્ર નાખશું, 1 તજનો ટુકડો નાખશું અને 5 લવિંગ નાખશું. થોડાક 1 ચમચી જેટલા ધાણાના ફાડા નાખીશું, તેનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે.
અડધી ચમચી હિંગ નાખશું. તેમાં બધા મસાલા હાઈ ક્લાસ તતડી ગયા છે, તો હવે તેમાં કેરી નાખી દેશું. મિક્સિંગ કરી લેશું. બીજા લીલોતરીના શાકની જરૂર પણ નથી પડતી, એવું આ કેરીનું શાક સુપર ટેસ્ટી તૈયાર થાય છે. થોડીક વાર તેલમાં પાકશે એટલે કેરીના ટુકડા એકદમ સોફ્ટ થઈ જશે. તેમાં 1 ચમચી નમક નાખી દેશું. 1 ચમચીની ચોથા ભાગની હળદર નાખશું. આ શાકમાં આપણે પાણીનો બિલકુલ નથી ઉપયોગ કરવાનો. આ કેરીનું શાક તમે અઠવાડિયા સુધી ખાઈ શકો છો, ખૂબ જ સારું રહે છે, બિલકુલ બગડતું નથી. જોઈ શકો છો ને, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવું શાક તૈયાર થશે. 5 મિનિટ ઉપરથી ઢાંકી દેશો એટલે એકદમ શાક સોફ્ટ થઈ જાય. હવે શાકને જોઈ લેશું, 5 મિનિટ થઈ ગઈ છે. કેરી પાકતા વાર નથી લાગતી. જોઈ શકો છો ને, જોતા જ એવું લાગે છે કે કેરીના ટુકડા એકદમ સોફ્ટ થઈ ગયા છે. ગેસ ધીમો કરી દેશું અને તેમાં ગોળ નાખી દેશું. અત્યારે 100 ગ્રામ જેટલો ગોળ નાખીશું. જો વધારે ખાટું લાગશે કેરીનું શાક તો વધારે નાખીશું. આ રીતે ચમચાથી બધો ગોળ ભાંગી લેવાનો.
શાકને ટેસ્ટ કરી લેવાનું. જો વધારે ખાટું લાગતું હોય તો વધારે ગોળ નાખી શકીએ. હજુ થોડુંક ખાટું લાગે છે. અહીં મેં દેશી કોલ્હાપુરી ગોળ આવે તે લીધેલો છે, તેનાથી શાક ખૂબ જ ટેસ્ટી બને છે. ગોળ હાઈ ક્લાસ ઓગળી ગયો છે તો તેમાં અડધી ચમચી કાળા મરીનો પાવડર નાખીશું. તેનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. શેકેલા જીરાનો પાવડર નાખીશું 1 ચમચી. હવે તેમાં કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખીશું 3 ચમચી. તેનાથી શાકનો કલર ખૂબ જ સારો આવે છે. આ શાક ગમે તેની સાથે ખાઈ શકો, રોટલી સાથે ખાઈ શકો, ભાખરી સાથે ખાઈ શકો અથવા તો રોટલા સાથે ખાઈ શકો. હવે ગેસ બંધ કરી દેશું. શાક હાઈ ક્લાસ રેડી થઈ ગયું છે. શાક હાઈ ક્લાસ રેડી થઈ ગયું છે. તો હવે ગરમા ગરમ શાકને સર્વ કરશું. તો તૈયાર થઈ ગયું છે કેરીનું ગોળવાળું શાક. તમને જો આ શાકની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી લઈને. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.